નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બીજી તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, સોમવારના રોજ. મિત્રો, આજે જે તલની આવક પાછી કરવામાં આવેલી હતી મિત્રો, તો તલની આવક બમ્પર ટુ બમ્પર જોવા મળી છે. ડૂમ નંબર બેમાં, જે ડૂમ નંબર બે છે તેમાં છ પિલોરથી ચૌદ પિલોર લગીને ડૂમ આખું ભરેલું છે મિત્રો. અને ડૂમ નંબર જે ત્રણ છે મિત્રો, તેમાં અગિયાર પિલોરથી સાત પિલોર ભરેલો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના બજાર ભાવ. તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ હોય, તો હરાજીમાં આપણે રૂબરૂ જશે, જાણશી કેવા રહે છે આજના તલના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજની બજાર વિશેની થોડીક વાત કરી તો બજારમાં થોડું એવું બજાર ઢીલું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે, તો આપણે રૂબરૂ હરાજીમાં જાણશી કેવું કેવા કેવો બજાર ભાવ થાય છે. તો વિડીયો મેન સુધી બની રહેજો. અઢારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે, અઢારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો આમાં અઢારસો ને એકોતેર રૂપિયાના ભાવ છે, તે ક્વોલિટી તમે જોઈ શકો છો. અઢારસો ને એકોતેર રૂપિયાના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. સત્તરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે, સત્તરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તેમાં સત્તરસો ને એકાસી રૂપિયાનો સત્તરસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે. અઢારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે, અઢારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ તલ પણ નવા તલ છે, ઉનાળુ તલ છે. અઢારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયા છે આ માલના, અઢારસો ને એકાસી રૂપિયા. અઢારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જોઈ લો માલના અઢારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, તે અઢારસો ને એકાણું રૂપિયામાં વેચાણ છે. તમે આ ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, અઢારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે, અઢારસો ને એકાણું. અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, અઢારસો ને એક.
સત્તરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. જોઈ લો, આમાં અમલમાં સત્તરસો ને એકાસી રૂપિયાના ભાવ થયા છે અમલના.